નમસ્કાર. આજે હું ખાસ તમને એવા 5 પાવરફુલ અનાજ, 5 પાવરફુલ વસ્તુઓની માહિતી આપવાનો છું કે જે દૂધ કરતાં 5 ગણું વધારે પાવરફુલ છે. આપણે એમ માનીએ છીએ કે એક જે તાકાત આપવાવાળી વસ્તુ જેમાં કેલ્શિયમ વધારે છે, પ્રોટીન વધારે છે અને એને એમ કે ફૂલ ખોરાક કહેવાય છે, પૂરેપૂરો ખોરાકમાં ગણતરી કરાય છે, એવું દૂધ. દૂધ વિશે આપણને પહેલેથી જ આ બધી ખબર છે, પણ હવે તમને ખબર છે દૂધ આપણા માટે કેટલું નુકસાનકારક થઈ રહ્યું છે. એનું કારણ મિલાવટ વધારે છે. જે જર્સી ગાય છે એ ગાયના ગ્રોથ હોર્મોન એટલા બધા આપણા શરીર માટે ખરાબ ગણાય છે કે આપણને ઓવરગ્રોથ કરાવી નાખે છે. એના હિસાબે નાની નાની બાળકીઓ વહેલી માસિકમાં આવી જાય છે, મેનોપોઝ વહેલું આવી જાય છે અને માનસિક રીતે પણ એટલા બધા ડેવલપ થવામાં બહુ મુશ્કેલી પડે છે. એટલે દૂધમાં ઇન્જેક્શન મારવામાં આવે છે, એ તમને ખબર છે, ઓક્સિટોક્સિનનું. એ જે એનું તત્વ છે એ દૂધમાં રહી જાય છે, ઇન્જેક્શનનું તત્વ, અને છેવટે યુવાનોને બાળકો થવાની તકલીફ પડે છે. તમને ખબર છે આજે દરેક શહેરમાં એવા 5-10 જેટલા આઈવીએફ સેન્ટર હોય છે કે બાળકો નથી થતા તો અમારી પાસે આવો. તો આ દૂધ કરતાંય વધારે પાવરફુલ એવી ઘણી વસ્તુઓ છે કે જેનો ઉપયોગ આપણે કરી શકીએ અને આપણી આજુબાજુ જ છે. દૂધની અંદર પ્રોટીન છે અને કેલ્શિયમ પણ છે, તો એ પ્રોટીન હોવાના કારણે સર કેલ્શિયમ પૂરેપૂરું શરીર એબ્સોર્બ કરી શકતું નથી. એની અંદર દૂધની અંદર ફાઇબર્સ નથી, તો પાચનની અંદર પણ તકલીફ પડે છે. મ્યુકસ વધારે હોય છે દૂધમાં, તો દૂધ લેવું અત્યારે હવે સલાહ ભરેલું નથી. અને આપણે જાણીએ છીએ કે એની અંદર એટલું બધું ડુપ્લિકેટ આવે છે દૂધ કે આપણા માટે મુશ્કેલ થઈ ગયું છે પારખવાનું. હવે એવી બીજી કઈ કઈ વસ્તુઓ છે, તો હું તમને એવા 5 અનાજ બતાવું છું, તેલીબિયા અનાજ એવી રીતે, તો એ તમારી આસપાસ છે અને જબરજસ્ત પાવરફુલ છે. પણ હા, હું આ 5 વસ્તુઓ બતાવું એ પહેલાં એક રિક્વેસ્ટ છે કે તમે જેને જેને પણ મારી આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી હજી સુધી, ઘણા એવા મારા મિત્રો પણ છે કે જેને સબસ્ક્રાઈબ નથી કરી, તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. અને હા, તમને જો એવું લાગે કે આ વિડીયોમાંથી અને મારા અગાઉના વિડીયોમાંથી તમે જાણો છો કે લગભગ 80-90 જેટલા મારા હેલ્થ ઉપરના વિડીયોઝ તમે જોયા છે જુદા જુદા વિષયો ઉપરના, તો એમાંથી તમને ઘણી માહિતી મળી છે, તો તમે આ વિડીયોને લાઈક કરો, બીજા સુધી પહોંચાડો. આ વિડીયોની અંદર એટલી બધી સરસ માહિતી તમને મળશે ને કે તમે છેલ્લે અચૂક બીજા સુધી પહોંચાડજો અને કોમેન્ટ કરો, તમને કઈ વસ્તુ ગમી, તમે હવે પછી કઈ પ્રકારના વિડીયોઝ સાંભળવા માગો છો, માહિતી મેળવવા માગો છો, તો અચૂક આ પ્રમાણે મને લખો, કોમેન્ટની અંદર લખો. પહેલી જ વસ્તુ હું તમને બતાવવા માગું છું એ તલ છે. તલ તમને ખબર છે એ પાવર હાઉસ છે કેલ્શિયમનું. આપણે એમ થાય કે દૂધ કેલ્શિયમનું પાવર હાઉસ છે, પણ ના, તલ પાવર હાઉસ છે. અને એ આપણા ઘરડાઓને ખબર હતી, આપણા પૂર્વજોને ખબર હતી કે તલની અંદર જબરજસ્ત તાકાત છે અને આપણે કે આપણા હાડકાને એકદમ મજબૂત કરી નાખશે. એટલા માટે તો તમને યાદ છે, તલવટ તમે ક્યારે ખાવ છો? તલ અને ગોળ એ નિવેદની અંદર ધરો છો. માતાજીને એટલા માટે તો નિવેદ ધરવામાં આવતું હતું કે એનું મહત્વ આપણે સમજીએ કે તલને તલવટની શું તાકાત છે. પણ આને આપણે વર્ષે એક વખત માતાજીને ધરીએ છીએ, પછી ભૂલી જાય છે. ખરેખર આપણા ઘરની અંદર દરેક માતાજી, બેન, દીકરી, ભાભી, મામી, માસી જે કંઈ પણ હોય, અને આપણે પોતાને પણ બધાને કેલ્શિયમની જરૂર છે. તો અચૂક આ તલની તાકાત એ મેળવવા માટે તલવટ રોજે રોજ 2-3 ચમચી આપણે ખાવા જોઈએ. શું કામ? દૂધની અંદર 125 મિલીગ્રામ કેલ્શિયમ છે, પણ આની અંદર તલની અંદર કેટલું છે ખબર છે? 975 મિલીગ્રામ. તો હવે તમે વિચાર કરો, 7 ગણું વધારે કેલ્શિયમ આમાં છે. હાડકાં મજબૂત થાય છે. અને બીજું, તલની અંદર એવા બે ખાસ પ્રકારના એન્ટીઓક્સિડન્ટ છે, સેસમિક અને સેસમોલિન. આ બે એન્ટીઓક્સિડન્ટ શરીરને જબરજસ્ત તાકાત આપે છે. બીજું, એની અંદર ઓમેગા 6 ફેટી એસિડ છે અને આ જોઈન્ટ્સ માટે, હાડકા માટે તો ખરું જ, પણ જોઈન્ટ્સને પણ આપણે મજબૂત કરવાના છે, તો જોઈન્ટ્સને પણ મજબૂત કરી શકે છે આ તલ. તો તલને તમે રાત્રે પલાળીને સવારે ખાઈ શકો, શેકીને ખાઈ શકો, તલવટમાં પણ ખાઈ શકો, તલસાંકળી કરીને પણ તમે ખાઈ શકો. તો આવા પાવરફુલ તલ છે. અને બીજું છે મખાના. બિહારમાં વધારે થાય છે અને હમણાં હમણાં આપણે પણ ખૂબ આપણી બજારમાં મખાના જોવામાં આવે છે. અને મખાનાની અંદર પણ કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે. દૂધમાં 125 મિલીગ્રામ છે, પણ આની અંદર 350 મિલીગ્રામ છે કેલ્શિયમ, એટલે 3 ગણું વધારે કેલ્શિયમ છે. આની અંદર ફાઈબર પણ છે અને કેલ્શિયમ અને પ્રોટીન પણ આની અંદર છે. તો એ કેલ્શિયમ ને પ્રોટીન બે તમને વસ્તુ મખાનાની અંદર મળી રહે છે. બીજું, તમને ખબર છે, નાની બાળકીઓ જ્યારે મોરાકત રહેતી ત્યારે કમળ કાકડીના બી એ પૂજાપામાં લઈ જતી. ખરેખર એને પૂજાપા સુધી જ આપણે રાખી, પણ ખરેખર દરેક નાની નાની બાળકીઓ એ ખાવાના છે ને જેથી કરીને હોર્મોનલ બેલેન્સ રહે અને જિંદગીભર એને માસિકમાં તકલીફ ન થાય. તો આને પણ તમે યાદ કરીને તમારા ખોરાકની અંદર એડ કરો. એને તમે ખીર પણ એને બનાવી શકો. દૂધમાં નાખી અને ગીર ગાયનું દૂધ લ્યો. હવે દૂધ કેવી રીતે પીવાય? ગીર ગાયનું જ હોવું જોઈએ. એમાં થોડું પાણી નાખો, એમાં તર ઉતારી નાખો અને થોડીક સૂંઠ નાખો, એટલે એનું જે મ્યુકસ છે એ જે ભારે છે પચવામાં એ હળવું થઈ જાય. એટલે ગીર ગાયનું દૂધ હોય તો પીવાનું છૂટ છે, તો એની અંદર તમે નાખી શકો. બીજું, મખાનાને શેકો અને એ ફરસાણ તરીકે ખાઈ શકાય, એટલું બધું ક્રિસ્પી છે તો એને એવી રીતે પણ બાળકો તો ખૂબ સરસ રીતે એ ખાય છે મખાનાને. બીજું, એની અંદર સ્પર્મને મજબૂત કરવાનું અને એગ્સને, બહેનોના એગ્સને પણ મજબૂત કરવાની એમાં તાકાત છે. તો જે લોકોએ કન્સીવ કરવું છે બાળક, તો શરૂઆતમાં આ મખાનાની ખીર પણ એ લોકો ખાઈ શકે. તો મખાના આવી રીતે તમે કેલ્શિયમ માટે, પ્રોટીન માટે, અને તમે એને જુદી જુદી રીતે ખાઈ શકો. તમે એને શેકી અને એનો લોટ બનાવી નાખો અને એ તમે સુખડી બનાવો તો એમાં પણ તમે આ નાખીને ખાઈ શકો. એટલે આ મખાના આટલા પાવરફુલ છે. અચૂક બાળકોને નાસ્તામાં આપો અને ખૂબ બાળકોને ભાવે એવા છે. ત્રીજી વસ્તુ એ છે રાજગરો. રાજગરો આપણે ક્યારે ખાઈએ છીએ? અગિયારસ કે ગમે ત્યારે ઉપવાસ કરવાનો હોય તો રાજગરાનો શીરો ખાઈએ છીએ, રાજગરાના પરોઠા ખાઈએ છીએ. પણ રાજગરાની અંદર પણ કેલ્શિયમ છે જબરજસ્ત, લગભગ 2.5 ગણું કેલ્શિયમ છે દૂધ કરતાં. 125 મિલીગ્રામ આપણે જોયું કેલ્શિયમ દૂધમાં છે, પણ આની અંદર 270 મિલીગ્રામ છે, તો લગભગ 2.5 ગણું કેલ્શિયમ આમાં છે. તમે એને એની રોટલી બનાવી શકો, એના લાડુ બનાવી શકો, એને શેકીને ચેવડામાં નાખી શકો. પછી એ પાચનમાં બહુ હળવું છે, પાચક છે, ગ્લુટેન ફ્રી છે. જે ઘઉંમાં ગ્લુટેન હોય તો ગ્લુટેન પણ આમાં નથી. આયરન, એમાં આયરન સારું છે, મેગ્નેશિયમ સારું છે, એટલે હાડકાને એકદમ મજબૂત કરે છે. અને બીજું, એમાં પેઇનમાં ઘટાડો કરવાની તાકાત છે. એ એન્ટીબાયોટિક તરીકે પણ બહુ સારી રીતે ઉપયોગ થઈ શકે છે. તો તમારા દુખાવામાં પણ રાજગરો ઉપયોગી છે. તો તમે આની ખીર ખાઓ અને આનો ખૂબ ઉપયોગ કરો. ખાલી અગિયારસ કે એ દિવસો નહીં, પણ તમે ઘઉંને બદલે, ઘઉં ખરેખર તો તમને કહું એ આપણો ખોરાક છે જ નહીં. આપણો ખોરાક તો જવ હતો, પણ જવ ધીમે ધીમે જતા રહ્યા અને એની જગ્યાએ ઘઉં લીધા. અને ઘઉંને પણ જીનેટિકલી મોડિફાઈડ કરતાં કરતાં આપણે એની અંદર મેંદાનું પ્રમાણ વધારે રહ્યું. તો તમે ઘઉંને બદલે તમે રાજગરો ઉપયોગ કરી શકો. ચોથી વસ્તુ છે ચિયા સીડ. તો ચિયા સીડ આપણે ખબર છે તકમરિયા, તો એના જેવું જ આ ચિયા સીડ છે. ચિયા સીડ આપણું એકચ્યુઅલી એ સીડ નથી, સાઉથ અમેરિકાનું અને એ બાજુનું મેક્સિકોનું એ સીડ છે ત્યાં પણ અત્યારે આપણે એને ખૂબ ખાઈએ છીએ. એની અંદર ખૂબ ફાઈબર છે, એટલે જેવું તમે ચિયા સીડ ખાઓ, રાત્રે પલાળો અને સવારે તમે સૂપમાં નાખી શકો, સલાડમાં નાખી શકો અને તકમરિયાની જેમ એ ફૂલાઈ જાય. એની અંદર ખૂબ ફાઈબર છે, તો તમે થોડુંક એ ખાઈ લો સવારે તો તમને કાંઈ સુધી ભૂખ ન લાગે. એની અંદર પણ જબરજસ્ત કેલ્શિયમ છે. એમાં લગભગ 631 મિલીગ્રામ કેલ્શિયમ છે. તમે વિચાર કરો કે દૂધ કરતાં કેટલું બધું એમાં હોય. અને એની અંદર એક ઓમેગા 3 ફેટી એસિડ છે. હવે ઓમેગા 3 ફેટી એસિડ છે ને હાર્ટ માટે જબરજસ્ત કામ કરે છે. આપણે ઘણા ખોરાકોમાં એ ઓમેગા 6 મળી રહે છે, પણ 3 ઓછું મળે છે. ઓમેગા 3 છે એ ફિશમાં અને નોનવેજમાં વધારે હોય છે. તો આ વસ્તુને આપણે જો ખોરાકમાં ઉપયોગ કરીએ ને તો આપણું બ્લડ શુગર છે ને એ પણ, એમાં પણ ઘણો આપણને ફાયદો થાય. એટલે કે ડાયાબિટીસવાળાએ પણ ચિયા સીડ લેવા જોઈએ. એની અંદર ફાઇબર્સ વધારે છે, પાચન તો સારું કરે છે, પણ એની સાથે સાથે વજન પણ એ ઘટાડવાનું કામ કરે છે, વજનનો કંટ્રોલ કરે છે. તો ચિયા સીડને પણ તમારા રોજિંદા ખોરાકમાં તમે સૂપમાં નાખો, સલાડમાં નાખો, બીજી કોઈ તમે એમને પણ પી જઈ શકો, કાંઈ પણ વગર તમે ચિયા સીડનો ઉપયોગ કરો, શરબતની અંદર ઉપયોગ કરો. અને છેલ્લું અને પાંચમું એ જે છે એ મગફળી છે. હવે મગફળીને આપણે ખબર છે, મગફળી સૌરાષ્ટ્રમાં ખૂબ ખવાય છે અને એનું તેલ આપણે કરીએ છીએ. સૌરાષ્ટ્રમાં એનું વાવેતર પણ ખૂબ થાય છે. તો મગફળી છે એ ખરેખર ગરીબોની બદામ છે. તો એની અંદર કેલ્શિયમ દૂધ કરતાં ડબલ છે, 250 મિલીગ્રામ જેટલું કેલ્શિયમ એમાં છે. અને બીજું એક એની અંદર છે હેલ્ધી ફેટ છે. આપણે જે ફેટ ખાઈએ છે વધારે, એ ઘણી અનહેલ્ધી ફેટ વધારે હોય છે. વેજીટેબલ ઘીમાં, અમુક તેલની અંદર પણ, અમુક જે વેજીટેબલ ઓઇલ તરીકે જે બધું વેચાય છે, ફિલ્ટર્ડ ઓઇલ તરીકે 200 સેન્ટીગ્રેડ સુધી એને ઉકાળે અને એની અંદર બીજા કેટલાય કેમિકલ નાખે, એ બધું અનહેલ્ધી ફેટ છે. પણ મગફળી ખાઈએ આપણે, મુઠ્ઠી એક મગફળી ખાઈએ, અને ખાસ કરીને મગફળી તમે શેકીને અથવા તો પલાળીને, હા સિંગ ખાઈએ તો એમાં મીઠાનું પ્રમાણ વધારે હોય છે, એટલે એ એવોઇડ કરવું જોઈએ. તો મગફળીને તમે શેકીને પલાળીને ખાઓ તો એની અંદરથી તમને કેલ્શિયમ, એની અંદર બીજું એક પ્રોટીન પણ બહુ સારું છે, તો પ્રોટીન પણ તમને પૂરતું મળી રહેશે, કેલ્શિયમ મળી રહેશે. પછી એની અંદર ગુડ કોલેસ્ટ્રોલ, એ હેલ્ધી ફેટ છે. પછી બીજું એક બ્રેનને કામ આવે એવું વિટામિન B3 અને B6 એ પણ આની અંદર છે. એટલે એ ગુડ કોલેસ્ટ્રોલ એટલે હાર્ટ માટે હેલ્ધી છે, પછી એ બ્રેઇન માટે પણ સારું છે. તો મગફળીનો ઉપયોગ કરો. એટલે તલ, મખાના, રાજગરો, મગફળી અને ચિયા સીડ, આ જબરજસ્ત દૂધ કરતાં 5 ગણા પાવરફુલ છે ને એવું છે. એટલે તમારા બાળકોને આપો, તમે પણ ખાઓ. અને હા, છેલ્લે જો તમારે કેલ્શિયમની જ વાત આવી તો એક છેલ્લે એક વાત હું એડ કરી દઉં કે કેલ્શિયમ તમારા શરીરમાં તો જ એબ્સોર્બ થશે કે જો તમારા શરીરમાં પૂરતું વિટામિન D3 હશે, અને એ તડકા સિવાય ક્યાંયથી મળતું નથી, ખોરાકમાંથી બહુ ઓછા પ્રમાણ મળે છે. એટલે આપણા હાડકાં નબળા જ શું કામ છે? કારણ કે આપણે કેલ્શિયમ શેમાંથી મળે છે એ ખબર નથી, અને કેલ્શિયમ તડકા વગર કેલ્શિયમ એબ્સોર્બ નથી થતું. કસરત કરવી જોઈએ તો જ કેલ્શિયમ એબ્સોર્બ સરખી રીતે થાય. અને ચોથી વસ્તુ કે વિટામિન સી હોય, ખાટા ફળ હોય તો જ કેલ્શિયમ એબ્સોર્બ થાય. એટલે આ પાંચ વસ્તુઓ પર હવે પછી તમે ધ્યાન રાખજો અને સતત રોજે રોજ તમારા ખોરાકમાં હોવા જોઈએ. થોડો તલ ખાઓ, થોડા મખાના ખાઓ, રાજગરો ખાઓ, એના લાડુ બનાવો, એની રોટલી બનાવો, ભાખરીની અંદર એ શેકીને નાખી દો અને મગફળી ખાઓ. કેટલું સહેલું છે. અને આ જબરજસ્ત આ પાવરફુલ વસ્તુઓને તમે વધુને વધુ લોકો સુધી પહોંચાડો. જેમ જેમ તમે વધુ લોકો સુધી પહોંચાડશો તો એનો ઉપયોગ વધારે લોકો કરશે અને પોતાની હેલ્થની અંદર એનું પરિણામ વધારે સારું આવશે. તો મિત્રો, આવા જ બીજા આવી જ જાણકારી મેળવવા માટે, તમારી હેલ્થ અંગેની એ તમને પૂરતી જાણકારી મળી રહે એટલા માટે તમે મારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલ આઇકોન સબસ્ક્રાઈબ કરીને પણ તમે જો બેલ આઇકોન પ્રેસ કરી દેશો ઓલમાં, તો તમને જેવો મારો વીડિયો હું અપલોડ કરું તો તરત જ તમને એ મળી જશે મેસેજ એનો. તો ફરીથી એ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you, thank you very much.